નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં.
April પચીસ. મારે તમને જીવનમાં એક પછી એક ભૂલો કરવા દેવી જોઈએ. જ્યારે તમને એ સમજાય અને તમે મારી મદદ માંગો ત્યારે તમને મદદ કરવા અને માર્ગ દર્શાવવા હું હંમેશા હાજર હોવ જ છું. પણ હું તમારી માટે તમારું કામ નહીં કરી આપું. તમારે એ જાતે જ કરતા શીખવું જોઈશે. આ જીવન નબળાઓ માટે નથી, એ એવા લોકો માટે છે જેઓ શક્તિવાન છે અને પોતાના વિશે સુનિશ્ચિત છે, અને એવા લોકો માટે છે જેઓ જવાબ શોધવા માંગે છે અને સાચો જવાબ મેળવવા કંઈ પણ કરવા તૈયાર છે, ભલેને એ માટે ગમે તે કિંમત ચૂકવવી પડે. ભૂલો કરતા તમને ડર લાગે છે? ઊંડા પાણીમાં પગ મૂકતા તમને ડર લાગે છે? તળિયા પરથી તમે પગ ન ઉઠાવી લો ત્યાં સુધી તરતા નહીં શીખી શકો. તમારા પગ પર તમે ઊભા ન રહો ત્યાં સુધી તમે આધ્યાત્મિક રીતે કદી વિકસી નહીં શકો. કશાયનો ભય ન રાખો. સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આગળ વધો. તમે જે સાચું માનો છો તે કરો અને સઘળા વિરોધોની ઉપેક્ષા કરો. અંદરની સૂઝ જે તરફ લઈ જાય તે તરફ જાઓ. એ સૂઝ મારામાંથી જ આવે છે.
આપનો આજનો દિવસ શુભ રહે.